Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
વેરી ગુડ લકી દે.
વેરી ગુડ લખ દે, સ્ટાર આપશે.
એને ખબર પડી જાય.
એને ખબર પડી જાય. જો અમે કીધું છે ને એવું કરે છે સ્કૂલે હેતા, ઘરે હેતા છે.
હાલ લે, પગે લાગી લે.
હાલ પગે લાગ.
રોજ લાગે જ છે, પણ આજે કેમેરો શરૂ થયો ને એટલે એ જરાક અચકાય છે.
હાલો ફટાફટ હાલો, મારો દીકરો જો સ્કૂલ બસ આવી જાય. હાલો કામ લાગી લે. ઈ ભલે ને કરે, હાલ આપણે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આઈ કર્યો, આઈ કર્યો.
હા, ન્યા ન્યા નથી કર્યો, બાકી રહી ગયું છે.
કાકાને પગે લાગી લે પગે.
અરે વાહ બટા વાહ.
એમ ન કરાય.
એ તાન જમણા હાથે કરજે તો ઓલો હાથ પકડી લે એને બસ.
હા, કર લે.
કાકાને નહીં.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મોટા હોય એને બધાને કરવાનું હોય.
કાકાને કર.
કર લે. તું રોજ ક્યાં લાગશો? કાકા ક્યારેક જ હોય એટલે પગે લાગી લે, લાગી લે પગમાં દીકરો બહુ.
આજનો એક દિવસ લાગી લે.
એક દિવસ લાગી લે. જય યોગેશ્વર.
કાલ નહીં રાખું, જેટલા જેટલા દિવસ.
ને જય યોગેશ્વર.
આમ ફરી જાઓ બાપ.
હાલો, જય યોગેશ્વર.
વાહ બટા વાહ. એ તો તાર સ્કૂલે થઈ ને એક વસ્તુ તોડવાની છે આજે.
ખબર છે હું કપ.
શું તોડવાનું છે? કપ નહીં, જો આ તોડવાનું છે. ટીપીઓ છે ને એનું આ નાળછું.
કડી કહેવાય, કડી કહેવાય.
કડી. બહુ અવાજ આવે છે, નોઈઝ આપે છે અને આને કઈ જરૂરી નથી.
હા, તે કાઢ નાખજો તમ તાર.
તમે ભાખરી બનાવતા હો, ગમે કંઈક બનાવતા હો અને અવાજ આવ્યા કરે, ઈ આપણે કઈ ટીંગાડવો તો છે નહીં, તો એ કાઢી નાખવાનું છે.
હા, તે કાઢ નખાય. ઈ તાર પપ્પા કાઢ દે હે. પકડ લઈને બે બાજુ ખેંચે, નીકળી જાય.
તો ગાઈઝ, ફાઇનલી પેલા તો સપના આવી ગઈ છે, એને મળી લ્યો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
વાહ.
મારી સવાર મોડી પડી નાખે.
આજે એની મળી પડી. મારે હું તો ક્યારનો ઓફિસે વહી ગયો તો વહેલો ઠેન. અસલીમાં મારે છે ને 4 વાગે રાત્રે ઉઠીને જવાનો પ્લાન હતો, પણ
ઈ તો ખાલી કેવાની વાત, બે વાર આવું કીધું પણ ઉઠે કોણ?
મમ્મી
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આજે મસ્ત લાગો છે. લ્યો, હું શું કહેતો હતો મમ્મી, શું છે મેનુ?
રીંગણ બટેકા, સરકારી શાક.
કાજુ કરીને શાક.
સરકારી
ના ના,
અચ્છા
શાક, રીંગણ બટેકા અને ભાત, રોટલી, રોટલા.
મિક્સ શાક, રીંગણ બટેકા ટમેટા વટાણા.
મમ્મી, રીંગણા જો ને એટલે મને છે ને ક્રાકચની યાદ આવી જાય, પણ આ ક્રાકચના નથી. Sapna, please close the door.
સાપુતારાના રીંગણ.
બસ આ સાંજે જ તે અમે નીકળવાના છીએ સાપુતારા જવા માટે. ત્યાં એક મસ્ત રિસોર્ટ છે, તો આવતીકાલના વ્લોગમાં એ આવશે, પણ આજે બધી તૈયારી કરીશું અને આવતીકાલનો વ્લોગ તમે જોવાનું ખાસ ભૂલતા નહીં. આવતીકાલથી એડવેન્ચરવાળા વ્લોગ શરૂ થવાનો છે. ત્યાં ટ્રેકિંગ પણ કરવાનું છે અને ઘણી એક્ટિવિટી છે.
તમારે જવાનું?
હા, ટ્રેકિંગમાં જવાનું છે, જવું તો પડે જ તે. મારા સ્પોટ બૂટ નાખજે, તૈયાર કરજે, ચપ્પલ પહેરીને આપણે જશું, અહીંથી નીકળીશું. કપડાં નવા નાખજે બધા.
ઓકે.
અને થઈ ગયા.
મમ્મી જો તૈયાર થઈ ગયા.
અને ત્યાં સ્વિમિંગ પુલ ને એવું બધું પણ છે નાવાનું, એટલે નાવાના ક્લોથ પણ નાખજે.
તો આવડો મોટો થેલો કરવો પડશે ને.
બહુ મોટો કરજે, કેમ કે આપણે આખા 2 દિવસ જ્યાં જવાનું છે. સાપુતારા તો અઠવાડિયું કે મહિનો કે 2 મહિના કે રોકાવાની મજા જ આવે, કેમ કે એ જગ્યા જ છે રિયલ લાઈફમાં કુદરતનો ખોળો કહેવાય.
સાચી વાત. ગ્રીનરી થઈ ગઈ હશે, ચોમાસું કે દિવસનું બેસી ગયું એટલે નેચરલ વાતાવરણ હશે.
હા હા, અને ગાઈઝ હું તો છે ને બહુ જ ખુશ છું, બહુ એક્સાઇટમેન્ટ છે. તને?
એક્સાઇટમેન્ટ.
હા એ છે, મને છે. મમ્મી તમને આમ બહુ મજા આવવાની છે, થોડીક થોડીક મજા આવવાની છે કે?
મજા આવે ને વેવાણું હારે.
હા, મેન તો એ છે કે અમે ફૂલ ફેમિલીમાં બધા જ સાથે જઈએ છીએ.
ટ્રેન ગાડી.
મારા પપ્પા, ભાભીના પપ્પા અને અમે બધા.
અમે એટલા અમે છીએ 3 ફેમિલી એમ છીએ, પણ અમે છીએ તો છેલ્લે એક જ ફેમિલી ને. હા હા, તો કાલનો વ્લોગ ખાસ જોજો તમે, મજા જ આવશે કાલથી. તો વ્લોગ જોવાનું ભૂલાય નહીં. અને વરસાદ પાછો આજે શરૂ થઈ ગયો છે, અને બીજું ત્યાં વરસાદ આવે એટલે ઓર મજા આવે. એડવેન્ચર કરતા કરતા વરસાદ આવે એટલે બહુ મજા આવે.
રેનકોટ લઈ જાય.
રેનકોટ, છત્રી લઈ જશું આપણે. અને બીજી વસ્તુ એ કેવી હતી મારે કે હું લખીને દઉં છું તમને કે ત્યાંથી આવ્યા પછી મને શરદી થઈ જશે, એટલે થોડાક દિવસ એ રહે,
વરસાદમાં પલ્લો એટલે શરદી તો થાય.
થઈ જ જવાની છે. એટલે મને હળદરવાળું દૂધ બનાવી દેજો, મને શરદી ફૂલ થઈ જ જવાની છે.
ત્યાં અહીંથી લઈને જ જવાનું ને, આવીની સારવાર કરશું.
આવીને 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 હું બીમાર પડીશ એવી તો કળા હવે મારામાં આવી ગઈ છે. મને એડવાન્સ ખબર પડી જાય કે હવે ભાઈ બીમાર પડવાનો છો
કેમ ખબર? વરસાદમાં પલ્લે ને એટલે તરત એને શરદી થઈ જાય.
તરત. અને
પછી 2-3 દિવસ રે, હળદરવાળું દૂધ પીવે એટલે સારું થઈ જાય.
હા, આમ તો જિંદગી રોજ જીએ છે, પણ 2 દિવસ મન મૂકીને જિંદગી જીવી લેવાની છે. મન મૂકીને જિંદગી જીવી કોને કહેવાય? જો અત્યારે સ્ક્રીન ઉપર એક તમને વિડીયો દેખાય છે, એ છે ને આર્મીનો ડોગ છે. એને દોરી કદાચ એ ડોગની છૂટી હોય ને તો એ આઝાદ ન કહેવાય, એને એની ડ્યુટીમાં ઓન રહેવાનું. એની દોરીનો જે છેડો આવે એ એના મોઢામાં આપે એટલે ત્યારે એ આઝાદ કહેવાય. તો જો આર્મીના માણસો એને દોરીનો જે છેડો છે એના મોઢામાં આપે છે એટલે એ આઝાદ છે. તો એ કેટલો મન મૂકીને જીવે છે. જો આજુબાજુ બધે દોડે છે અને દોડતા દોડતા એટલો ખુશ થઈ જાય છે કે મોઢું ખુલી જાય છે, તો દોરીનો છેડો પડી જાય છે, પણ એ સમજે છે કે દોરીનો છેડો પડી ગયો છું તો હું આઝાદ જ તે, તો એ દોરીનો છેડો પકડવાની કોશિશ કરે છે. માત્ર નાની એવી ક્લિપ છે, પણ એને આઝાદી મેળવી લીધી, પછી પાછો એની ડ્યુટીમાં આવી જાય છે અને જોઈન્ટ થઈ જાય છે આર્મીની, જે પાછું એને ડ્યુટી હોય એ જોઈન્ટ કરી લે છે. તો આને આઝાદી કહેવાય, સમજાણું?
આપણે દરરોજ આઝાદ હોય.
હા, આઝાદ હોઈએ એ વાત એ છે. દરરોજ કામે હોય બધાને, પૈસા કમાવા, ઘરનું કામ કરવું, ફેમિલી બધું ભૂલીને ત્યાં તો કઈ રસોઈ નથી બનાવવાની, કઈ કામ નથી, આ એટલે આઝાદ, એવી આઝાદી.
હા, કામ હોય. અહીંયા બધું ભૂલીને ફરવા જવાનું, ખાલી ફરવાનું, ઓનલી ફરવાનું ને નેચરની મજા લેવાની.
હા, ખાલી ફરવાનું. હા, મજા જ આવી જવાની છે મમ્મી. હાલો તો હવે છે ને હું જાઉં છું ઓફિસે અને હવે ડાયરેક્ટ બપોરે આવીને તમને મળીશ, કેમ કે અત્યારે ભાઈને પાછું બહાર જવાનું છે, તો એ બહાર જાય એટલે એને ગાડી જોઈ છે. અમારે બે ભાઈ વચ્ચે એક જ ટુ વ્હીલ છે, તો એ લઈ જશે ને હું હવે એડિટિંગમાં બેસી જઈશ. તો ગાઈઝ ફાઇનલી બપોર થઈ ગયું છે અને જમવા માટે આવી ગયો છું. શાકની વાત કરું તો રીંગણ બટેકા, ભાખરી ને કેરી.
રીંગણ બટેકા વટાણા ટામેટા મિક્સ સબ્જી.
ઓકે, બધું ટમેટા આવી ગયા એમ ને, ઘરમાં હતા નહીં.
કોણે કીધું નહોતા?
તમે કાલ કહેતા હતા નથી નથી નથી.
અરે માં બે ટમેટા પડ્યા હતા એટલે મેં કીધું ટમેટા પૂરા થઈ ગયા હતા. મમ્મી કાલ પાછા બપોરે લઈ લીધા હતા.
ઓકે, અને સાથે મઠ્ઠો છે પરમ દિવસનો અને દાળ ભાત.
પરમ દિવસનો. દાળ ભાત નથી, નકરા ભાત છે.
આર્યા ભાત. ઓકે, તો
તમને શાક ને ભાત ભાવે ને સાઉથ વાળાને જેમ,
હા, મેં તો મમ્મી કીધું જ તું ભાખરી નહીં બનાવતા.
પણ પછી રોટલો નથી એમ હાટે
તો એક જ બનાવી સમજી તમારે હાટું. હેતાંશ હાટું એક ભાખરી રાખજો, એ આવીને ખાહે.
રાખી છે ને એ જો એમાં છે આ થાળી નીચે
અને એક જણા મમ્મી કોમેન્ટ આવી હતી કે એ રોટલીની એમાં રાખવાનું, એમાં.
આમાં
હા, શું કહેવાય, ટોપલીમાં.
વાસની હુંડલી,
ટોપલી.
હા.
હુંડલી વાસની.
ને ગાઈઝ અત્યારે હેતાંશને લેવા માટે ગેટે આવ્યા છે વી, અને એની બસે આવી ગઈ. સામેની સોસાયટીમાં ઊભી છે આ આવી. હેતાંશ કોણ છે તાર ફ્રેન્ડ?
પપ્પા કેવું થયું તું કહો અત્યારે? મેં કોકનો ક્લાસમાં બર્થડે હતો, એ 5 સ્ટાર આપી હતી. મેં રૂમાલ આરામ મૂકી હતી તો કોકે ખબર નહીં લઈ લીધી હોય તો.
એવું કર્યું.
જેટલી ગોઈતી ચોકલેટ તો મળી જ નહીં.
એ સારું, એ ન ખવાય.
તો ગાઈઝ ફાઇનલી હેતાંશ આવી ગયો. શું થયું કેડબરીનું?
કોણ લેવા આવ્યું તું?
મમ્મી એક વાત કહું, મેં સ્કૂલમાં બર્થડે હતો, ચોકલેટ બોક્સ આખું ઈ 100 નામ આવડે છે મને, એ લાવ્યો હતો, એ આખું બોક્સ લાવ્યો 5 સ્ટારનું. મેં રૂમાલ નામ મૂકી હતી ને તો કોક લઈ ગયું, ખબર ન હોય ને એમ.
પછી
પછી ખાધી જ નહીં. પછી મને થોડીક કોણ લાવશે કહો હવે?
લ્યો
કેવો કહેતો હતો ને ઓલો વિશ્વ સબસ્ક્રાઈબર છે, હવે એ લાવશે બી લાવશે.
તાર માટે બિચારાને એક ચોકલેટ બર્થડે ની આવી, એ કોક લઈ ગયું.
હા,
ત્યાં ધ્યાન ક્યાં હતું?
એ સારો, એમાં સુગર આવે.
ધ્યાન સીધું મોટું હતું.
એ
અરે ભાઈ, તાર ધ્યાન ક્યાં હતું કે સીધું મોઢું હતું? તો કોક તાર ઠેલામાંથી થોડું કોઈ લઈ જાય બટા.
ઠેલામાં નહીં, ખીચામાંથી રૂમાલ કાઢવા ગયો ને તે
ખિસ્સામાં નહોતી.
તો
તો
આ કે હતી કહું, આયા હતી આમાં. અમે આમાં મૂકી હતી ને આમાં.
એમાં કોક લઈ ગયું.
હા, આમાં શેક નહીં, નકર આમ દબાય તો અવાજ આવે ને, આવતો જ નથી ખાલી.
જોઈ તો એમાં નાખાય નથી ને.
આમાં જ હશે તો.
પણ આમે ચોકલેટ ખાવાની જીમ વાળાએ ના પાડી છે.
નથી. બધામાં જોયું, આ વચ્ચેમાં જોયું, આ આમાં લંચ બોક્સ મૂકું એમાં જોયું, આ ફાઇલ મૂકું એમાં બી જોયું, તો કેમાં હશે?
એમ તો ગોતવાનો તેને ચોકલેટ ગોતવાનો તો, ચોકલેટ ગોતવાનો તો ફૂલ પ્રયાસ કર્યો જ હોય.
હા, એની બસમાંથી છે ને ઘણા બધા મિત્રો છે, બધા ઓળખતા થઈ ગયા છે મને.
મમ્મી,
આવતી વખતે હું જ્યારે લેવા જાય ને તો એ બધાને બતાવીશ.
આજ બોલ, તમે ગયા હતા તો કહેતા હશે ને.
આજે બધા હાથ ઊંચો કર્યો, પણ આ ચોકલેટનું કહેતો હતો ને તે મારું ધ્યાન એમાં હતું. એ શું આપ્યું તને?
ઈ આ તો પહેલો દિવસનું છે.
હજી આપ્યું છે?
બેગમાં
એમાં જ હશે ચોકલેટ હતા ને.
ચોકલેટ. મમ્મી, અમને હું કેવું થઈ ગયું કહું?
કહું છો કઈ ચોકલેટ આપી?
5 સ્ટાર.
આય રહી, કોઈ ન લઈ
એ
ક્યાં હતી?
જાય એમ.
ક્યાં હતી?
અહીંયા ખૂણામાં
ઈ કે અવાજ નથી આવતો.
મેં ખૂરામાં જોયું, ખૂરામાં ચાર નહોતી.
મારા દીકરાને પરસેવો વળી ગયો.
આમાં
કેમ એમાં મૂકવા ગયો બટા?
ઓગળી ગઈ હતી. હે હા મેમ, કેવું તારે કહું, આ કાઢો ને તારી ઈ સીધી ન ચડે.
નવડાવ્યા હતા કે નહીં? કાંઈ વાંધો ને, આપણે અહીંયા આવીને ધોવું જ હોય.
અમે આ જાડી જાડી કે પેડી છે ને
કેપ નહોતી પહેરી? ભીની નથી થઈ એટલે કહું છું.
ભીની.
આજ બહુ નાયો હતા.
કાલે નહીં ના તો
હવે જો કાલે સ્વિમિંગમાં કાલે હું નાશ તો કેપ હું પહેરીશ, તને નહીં પહેરા દઉં.
હા,
પેલા કહી દો, પછી ત્યાં જઈને રોતો નહીં.
મને એવું ખાલી મને માથું જ પલાળવાનું.
આજ તો કપડાનું મશીન છે ને વહેલું કરી નાખું, સૂકવીને જાવ આવીને પછી કેટલા કપડાં હશે.
ઓલો ક્યાં ચડવા મળ્યો? હજી ઉપર ચડી જા.
હજી ઉપર
હા, હજી ઉપર, એસી ની ઉપર ચડી જા.
હેતાંશનો રેનકોટ લેવાનો છે ને સાપુતારા, મારો હેતાંશનો
લઈ લેજે.
તારો તો ટુ વ્હીલમાં જ પડ્યો છે.
અમારે એક લઈ લેવો. મારા ટુ વ્હીલમાં પડ્યો ને એ મારે લઈ જ લેવો છે.
હેતાંશ, તું અહીંયા તો કામ છે તારું અહીંયા.
દડાની જેમ સ્પ્રિંગ થઈને આવ્યો.
હેતાંશ,
વાર વાર વાર.
તને કહું, હેતાંશ અહીંયા તો એક વાત કહું, અહીંયા બી તો આ ખાઈ ગયો તો કે
હજી એક ઢાંકણું ખોલવું પડશે, બે આવે. ડબ્બી જોતો એ ઢીલી છે, નથી થતી.
તો મેં એમને કહીને આવ્યો હું કાલ
તો ઘણું બધું ખાઈ ગયો તો.
પપ્પા, ઊંધું તરોમાં ડબ્બી નીકળી જાય,
કેમ?
નીકળી ગઈ.
એ તો પાછી પેક થઈ જાય.
આમ આખી આમ નીકળી જાય.
અને આજે વરસાદ બંધ થયો છે, ગરમી તો જોવો ઘડી કઈ નથી રહેવાતું, નકર મને કોઈ દી ગરમી ન થાય.
હું તને
અને હવે સમય છે પેકિંગ કરવાનો. સપના બધા મારા કપડાં તૈયાર કર્યા છે, પણ આટલા બધા નથી લઈ જવા.
હા, પણ મેં તમારે સિલેક્ટ કરવા તો હોય ને મારે.
ઓકે
એક નાવાના, એક નાઈ ડ્રેસ, બે જોડી પહેરવાના,
ઓકે, તો ત્યાં છે ને મચ્છર હશે એટલે ફૂલ નાઇટ ડ્રેસ નાખજે.
એક કાલ સવારના. મેં ફૂલ જ લીધો.
ઓકે ચાલો, એ નાઇટ ડ્રેસ આવી ગયો.
આ એક લઉં બે લઉં? નાવામાં ફૂલ પહેરશો કે હાફ?
નાવામાં ઓફ.
બાકી ચાદર ને એવું લઈ લીધું છે.
ચાદર, શાલ.
ઓકે, બધું તો આવી ગયું. બ્રશ આપી દઉં? લે આ બ્રશ.
કાલ સવારે
કાલે સવારે જોયે ને. હા, તો અહીંયા રાખ, ભૂલાય નહીં, હવા લઈ લઈશ.
તો જોય જ ને.
ઓકે ગાઈઝ, આમ તો મને તમે ટી શર્ટમાં જોતા જ નહીં હોવ, પણ આજે મેં એક લીધું છે નાવા માટે, ક્યારેક હું પહેરી લઉં છું,
એટલે નાઈટ ડ્રેસમાં ટી શર્ટ નથી પહેરતા?
પણ હું તો વ્લોગ નથી ઉતારતો. હા, એક બ્લેક બ્લેક પહેર્યું છે એક.
હા હા, કપડા ન હોય ત્યારે પહેરો જ છો.
હા હા,
અને ઓલું ગ્રીન કલર નું કોણ પહેરે? ફૂલ ફૂલ સ્લીવ નું છે.
ફૂલ સ્લીવનું. હા, ઈ છે. હા, બે એમ ટી શર્ટ મારા પાસે ઘણા છે, પણ હું છે ને પહેરતો નથી.
ગામડે ગયા ત્યારે બધા ટી શર્ટ જ પહેરતા, કેમ ન પહેરતા?
તઈ તો હા, ગામડાના તમામ લોક ટી શર્ટમાં હશે. હા, તઈ છે ને.
ત્યારે આ કુર્તા શર્ટ હતા જ નહીં.
હા, એવા નહીં નહીં, તઈ ગામડે કુર્તા શર્ટ હતા, પણ થયાતું હતું કેવું ખબર, મેં ત્યાં ટી શર્ટ એટલા બધા સમયથી આપણે લઈ લઈને મૂકી રાખી, ક્યારેય પહેરતા જ નથી.
કુર્તા શર્ટ તો હમણાં આવ્યા.
તો ગામડે જ આવીને તે બધા ટી શર્ટ પહેરી નાખવા છે, અને ગામડે ટી શર્ટ પહેરવાની મજા બહુ આવે. અહીંયા તો ઓફિસે બધા આવતા આ એટલે ટી શર્ટ થોડુંક મને ઓકવર્ડ લાગે, એટલે હું ગામડે મેં બધા પહેરી નાખ્યા.
એ કબાટનું ખાનું છે ને એક આખું વેસ્ટેડ કપડાનું જ ભર્યું છે.
બધાને ઘરે હશે એવું,
એમાંથી તમે એક પહેરતા નથી, એક શર્ટ નથી પહેરતા, એક પેન્ટ નથી પહેરતા, એક ટી શર્ટ નથી પહેરતા, બસ એ ખાનું સોનું ભરી રાખ્યું.
એ રાખવા જ પડે ને, આમ કપડાં હોવા જોઈએ ને.
તો ખાલી સોના મૂકી રાખવા, ભરી રાખવાનું.
બધા જેન્ટ્સ પાસે એવા કપડાં હશે જ તે કે લઈ લઈને મૂકી રાખે ને પહેરે નહીં, અને એ વાતની બધા બહેનોને કમ્પ્લેન હશે જ તે કે આવું થાય છે. હોય કે નહીં મને જરૂર કહેજો તમે, લગભગ બધાને હશે એવું.
બધાને આવડું ખાનું હોય, તમારે આવડું ખાનું છે ને તોય જગ્યા ઘટે છે.
સાચી વાત છે.
વધારાના કપડા મૂકવા હાટુ.
હા, એ છે.
સાચા કપડા મૂકવાના ખાના છે જ તે, પણ વધારાના કપડામાં ખાના મૂકવાના કપડા વધી પડે
અમારા રૂમમાં જો એક આ મોટો કબાટ છે, એક આ કબાટ છે, એક આ કબાટ છે, અને એટલી મોટી અભરાઈ છે માળિયું,
તોય જગ્યા ઘટે છે. બોલો.
તો એ ઘટે છે. ચાલો, તે અહીંયા પેકિંગ થાય છે, હું નીચે અપડેટ લઉં છું શું કરે છે ભાભીની બધા ક્યાં પહોંચ્યા ને પછી હું જાઉં ઓફિસે. અને પપ્પા છે ને આવી રીતના પાણી વરસાદનો સ્ટોર કરીને હમણાં પીવે છે, અને એમાં તાંબાનો લોટો મૂકી દે એટલે તાંબાવાળું પાણી થઈ જાય. અને અહીંયા તે ભાભીએ ઘણી બધી તૈયારી કરી દીધી છે, ઠેલા પેક થઈ ગયા છે. એક પિંક ઠેલો અહીંયા બન્યો. ભાભી થઈ ગયો સામાન પેક કે હજી બાકી?
આ જો હેતાંશમાં એક થેલો ભર્યો,
હેતાંશનો એક ઠેલો.
એમાં પછી ઓલું હોય ને ચાદર ને એવું બધું.
ઓકે,
અને હવે અમારે બે વચ્ચે એક થેલો બનાવવું છે.
તો આ ભાઈ ભાભીના કપડાં રેડી થઈ ગયા, એનો આ ઠેલો અહીંયા ભાભીએ રેડી કરી દીધો. અને ઉપર તો મેં તમને બતાવ્યું તે સપનાનો ઠેલી રેડી થઈ ગયો. મમ્મી પપ્પાની ખબર નહીં,
તમારે સારું, કઈ ઉપાધિ જ નહીં.
જેન્ટ્સને ને.
બે જણાનું આ ભરીને હાલતા.
હા,
નાના છોકરા હોય ને એને બધું કેટલું યાદ કરી કરીને બધું ભરવું પડે.
સાચી વાત છે. તોડી નાખ્યું ને તે? હે બધે તો જો હેતાંશે મારું સ્ટેન્ડ તોડી નાખ્યું.
હવે
હવે કઈ નહીં, નવું લઈ લેજો.
હું કાંઈ નહીં.
તોડ્યું ને ત્યારે એ અંદર કહેવાય હું કે તૂટી ગયું એ કે. પછી પપ્પાને કહેવાય કે કાકા સ્ટેન્ડ તૂટી ગયું. પછી હું જોયું ને તો એ પપ્પા કે મેં કીધું
કાકા, બસમાં બસ આવે, અમે સવારમાં સ્કૂલે જતા હતા ને, બસ વાળા કે બાજુ બાઈદાત કેવા બસમાં.
કોણ કોણ?
ડ્રાઈવર ને એક ભાઈ.
એટલે આ તારી બસમાં કે બીજા?
એના ડ્રાઈવર અંકલ બીજા નારે બાયતા.
મારી બસમાં.
હું કીધું
ગલતી અમારી કઈ નથી.
અમારી ગલતી નહીં હે એમ.
તો મજા આવી હશે જોવાની.
મારું તો
તું પણ હવે છે એને હાજર રહેવા દે ને, એ કઈ મફત આવે છે?
હેતાજી રિપેર કરવા જવાનું છે, રહેવા દે, રિપેર કરાવવા જવાનું.
હે એ જે છે ને એ કેમ એમ ખુલે કહું, ફોન નો મૂકે ને એટલે આમ ફોન મૂકો.
તું શું કરતો હતો તે તાર તૂટી ગયું?
ઈ
નહીં, હા હા, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ નથી.
બસ બસ બસ, આમ ફોન ફિટ કરતો હતો.
હા, મળી ગયો જવાબ, મળી ગયો જવાબ.
એ કઈ તમારો નથી, બાનો, મારા મમ્મીનો છે, હસ્તા મમ્મીનો.
લ્યો વર્ષા મમ્મી.
લે ફોટો લે ને બતાવી દઉં.
આ જોયો મેં.
હજી આપી
જોયા?
જો હવે ભાઈ બોલિંગ કરે છે અને હેતાંશ કરશે બેટિંગ. ઓ તારી. અને આ બાજુ છે ને થેપલાનો પ્રોગ્રામ
હા હા,
આ લીટી
છે,
હમણાં કીધું ના થેપલા નથી કર્યા.
છે ને
પેલા પેલા વિડીયો એમ આવતા હતા બહુ થેપલા કરો, એટલે આપણે બંધ થઈ ગયા કરતા.
કેટલા પાના છે?
બંધ કરી દીધા. હા
વચ્ચે એમ કેતા હવે તમે બહુ ગાંઠિયા ખાઓ, તે
હા,
હા,
ગાંઠિયા કરતા બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા અત્યારે. એટલે કેટલા સમય પછી આજ પાછા થેપલા કરવી છે.
એને જ મારામાંથી ખાઈ લે.
હેતાંશ તું અહીંયા ક્રિકેટ રમે, જો અહીંયા ગોબા પડી ગયા, અહીંયા દિવાલમાં નકરું બેટ વાગી વાગીને જો કેટલા બધા.
ક્યાં?
અહીંયા જો વિરાટ પડી.
હા, એ તો કેટલા દીની છે પેલા. તમે ઊભા રહ્યો ને ભાઈ ભાઈ.
કેટલી ઓર્ડર નાખી.
ચાલો તે આવતીકાલનો વ્લોગ જોરદાર આવવાનો છે, તો એ જોવાનું ભૂલાય નહીં ને. હા, અમે ટ્વિંકલ પટેલને મળેલા, તો બાજુનો વિડીયો છે, લાલ ગાડીના પ્રમોશનમાં ગયેલા ને ત્યાં આવેલા. તો ટ્વિંકલ પટેલના સોંગ તો તમે સાંભળતા જ હશો, બસ એની સાથેનો વ્લોગ પણ જોઈ લ્યો. તો બાજુમાં સજેસ્ટ કરું છું, નવા મિત્રો હોય ચોક્કસ જોઈ લેજો, મજા આવશે. બાકી નવા વ્લોગ સાથે આવતીકાલે સવાર 9 વાગે પાછો આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.